અખિલ ભારતીય સંત સમિતિ gujarat દ્વારા kalolના સત્યનારાયણ મંદિરના મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર રામ મનોહર દાસજી gandhinagar જિલ્લાના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં અખિલ ભારતીય સંત સમિતિના લગભગ એકસો સાડત્રીસ હિન્દુ સંપ્રદાયોના પ્રતિનિધિઓથી બનેલું સંતોનું વિરાટ મહાન સંગઠન છે. ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ gujarat પ્રદેશ દ્વારા gandhinagar જિલ્લાના kalol શહેરમાં આવેલ અતિ પ્રાચીન સત્યનારાયણ મંદિરના મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર રામ મનોહર દાસજીને gandhinagar જિલ્લા પ્રમુખ તરીકે ભગવાન શ્રીરામના જન્મોત્સવના પાવન દિવસ રામનવમીના રોજ મહાઆરતીની સાથે રામધૂન બોલાવી તેમને મળેલા સન્માનની અને સંતોના વિરાટ સંગઠનના સંતો સાથે મળીને રાષ્ટ્રરક્ષા, ધર્મરક્ષા અને ગંગા રક્ષાના મહાન કાર્યમાં યોગદાન આપવાની જે તક મળી છે તે માટે પરમ પૂજ્ય મહામંડલેશ્વર રામ મનોહર દાસજીએ ભગવાન શ્રી રામજીના આશીર્વાદ લીધા. આ પવન આ પાવન પર્વે kalol તાલુકાના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી ગોવિંદભાઈ પટેલ તેમજ kalol નગરપાલિકાના કાઉન્સિલરો તેમજ અન્ય લોકોએ તેમને આ સત્કાર્યમાં સહભાગી બનવા બદલ શુભેચ્છા પાઠવી.